સરદારધામના જયંતી સરધારા અને khodaldham સાથે જોડાયેલા પીઆઈ સંજય પાદરિયા વચ્ચે થયેલી માથાકૂટ બાદ એક બાદ એક ખુલાસાઓ છે તે સામે આવી રહ્યા છે. ગઈકાલે જે સીસીટીવીઓ સામે આવ્યા હતા તેમાં સ્પષ્ટ થયું હતું કે સંજય પાદરિયા દ્વારા જે જયંતી સરધારા છે તેમના પર હુમલો છે તે કરવામાં આવ્યો છે, પરંતુ તેમાં કેટલીક વાતો છે તે સ્પષ્ટ થઈ હતી. જયંતી સરધારા દ્વારા જે મીડિયા નિવેદન આપવામાં આવ્યું હતું તેમાં તેમણે એમ કહ્યું હતું કે તેમને કોઈ હથિયાર છે તે તેના માથા પર માર્યું છે ને આમ હથિયાર માર્યા બાદ તેઓ બેભાન થઈ ગયા હતા, પરંતુ જે સ્પષ્ટ સીસીટીવી સામે આવ્યા તેમાં કોઈ હથિયાર છે તે સંજય પાદરિયાના હાથમાં દેખાઈ નહોતું રહ્યું. ને બીજી વાત એ કે જયંતી સરધારા છે તે પોતે બેભાન પણ નહોતા થયા, મારામારી બાદ પોતે પોતાની કાર લઈને જ ત્યાંથી નીકળ્યા હતા, તેઓ લોહી લોહાણ જરૂરથી થયા હતા. હવે વધુ એક સીસીટીવી આમાં સામે આવે છે ને તે ખૂબ મહત્વપૂર્ણ સીસીટીવી છે, કારણ કે સંજય પાદરિયાની સામે હત્યાની કોશિશનો ગુનો છે તે દાખલ કરવામાં આવે છે. એનો મતલબ એ છે કે એ પ્રકારનો હુમલો હોય કે જેમાં વ્યક્તિ છે, સામેવાળા વ્યક્તિ, તેનો જીવ પણ જઈ શકે. હવે આ જે સીસીટીવી ગઈકાલે સામે આવ્યા હતા પાર્ટી પ્લોટની બહારમાં, તેમાં સામ સામે મારામારી મુક્કા મારતા હોય તેવું લાગી રહ્યું હતું. હવે જે બીજા એક સીસીટીવી જે પાર્ટી પ્લોટની અંદરના સામે આવ્યા છે ને જે આ માથાકૂટનું કારણ છે તેમાં સ્પષ્ટ રીતે સામે આવી રહ્યું છે કે જયંતી સરધારા છે તે પીઆઈ સંજય પાદરિયાને ઉશ્કેરવાનો પ્રયત્ન કરી રહ્યા છે ને જયંતી સરધારા દ્વારા પીઆઈ સંજય પાદરિયાનો કોલર પણ પકડાવ પકડતો તે સીસીટીવીમાં દેખાય છે. બીજું કે જયંતી સરધારા દ્વારા લાત મારતા સંજય પાદરિયાને લાત મારતા હોવાનું પણ આ સીસીટીવીમાં સ્પષ્ટ રીતે સામે આવી રહ્યું છે. એટલે કે આ આખો જે મુદ્દો છે તેમાં એક નવો જ વળાંક છે તે સામે આવી ગયો છે. અત્યાર સુધી વાત એવી ચાલતી હતી ને એવી સામે આવી રહી હતી કે જે khodaldham અને sardardham વચ્ચે કોલ્ડ વોર ચાલી રહ્યું છે તેને લઈને સંજય પાદરિયાએ સીધો જયંતી સરધારા પર હુમલો કરી દીધો, પરંતુ આમાં કંઈક વાત બીજી જ છે. જયંતી સરધારા દ્વારા પણ સંજય પાદરિયાને કંઈક શબ્દો કહેવામાં આવ્યા હતા, ત્યારબાદ કોલર પકડવામાં આવ્યો હતો, ત્યારબાદ લાત મારવામાં આવી હતી, ત્યારબાદ બારે જઈને જે સંજય પાદરિયા છે તેમની તેમના દ્વારા જયંતી સરધારાની કાર રોકીને ત્યાં બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ સામ સામે મારામારી થઈ હતી, નહીં કે માત્ર જયંતી જે સંજય પાદરિયા દ્વારા હથિયાર વડે હુમલો કરવામાં. એક બીજી વાત એ કે હથિયાર પણ આ સીસીટીવીમાં ક્યાંય દેખાતું નથી. હવે ગઈકાલે જે એસીપીએ નિવેદન આપ્યું હતું તે મુજબ તો જે ફરિયાદીની ફરિયાદ આધારે હત્યાનો હત્યાની કોશિશનો ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે, પરંતુ તેમણે એમ પણ જણાવ્યું હતું ને તે ખૂબ મહત્વની વાત હતી કે જેમ જેમ તપાસ આગળ વધશે ને જેમ જેમ ચાર્જશીટ થશે તે મુજબ કલમ કોઈ પણ જે તપાસ પ્રમાણે કલમ ઉમેરવામાં પણ આવી શકે છે ને કોઈ કલમ તેમાંથી કાઢવામાં પણ આવી શકે છે. હવે આ સીસીટીવી બાદ આ પોલીસની તપાસ છે તે કઈ દિશામાં આગળ વધશે તે જોવું મહત્વનું રહેશે. પરંતુ આ એક વાર પરથી ચોક્કસ સ્પષ્ટ થાય છે કે હુમલો કોઈએ પણ કર્યો હોય, ઉશ્કેરિયા કોઈએ પણ હોય, પરંતુ સરદારધામ અને khodaldham વચ્ચે કોલ્ડ વોર ચાલી રહ્યું છે. ટ્રસ્ટીઓને લઈને ક્યાંક ને ક્યાંક જે છે તે વાંધો ચાલી રહ્યો છે, તે વાત આના ઉપરથી સ્પષ્ટ થઈ રહી છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.